ક્ષત્રિય સર્પ અને બહુશ્રુત બ્રાહ્મણ આટલા દુર્બલ હોય તો પણ ઉદયની ઈચ્છાવાળા પુરુષે કદી પણ તેનું અપમાન કરવું નહીં. આ ત્રણનું જો અપમાન કરવામાં આવે છે તો એ ત્રણે અપમાન કરનારાને બાળી નાખે છે. માટે બુદ્ધિમાન પુરુષે આ ત્રણનું સદાય અપમાન કરવું નહીં. ઉષાકાળ હોય ત્યારે, અત્યંત સંધ્યાકાળ હોય ત્યારે અને બરાબર મધ્યાહન હોય થયા હોય ત્યારે પંથ કરવો નહીં તથા અજાણ્યા પુરુષની સાથે એકલા અથવા અથવા તો શુદ્રોની સાથે પણ પંથ કરવો નહીં.
ક્ષત્રિય, સર્પ અને એમ કે બ્રાહ્મણ એ દુર્બળ હોય ને તો એને એનું અપમાન નહીં કરવાનું. બાકી વૈશ્ય અને શૂદ્ર તો એનું કઈ લખ્યું નથી, એનો મતલબ કે એનું તો અપમાન ગમે ત્યારે કરવાની છૂટ, બરોબર. અને આનું જો અપમાન કરે ને તો એનો શ્રાપ એવો હોય ને કે એ તમને બાળી નાખે. અને શૂદ્રો સાથે કોઈ દિવસ પંથ કાપવો નહીં. એટલે આ શૂદ્રવર્ણનું કેટલું બધું સન્માન મનુ મહારાજ કરે છે. એ શૂદ્રવર્ણના આપણા તમામ ઓબીસીમાં આવતા લોકો, એટલે કે જે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય નથી, એ બધા મિત્રોએ આ સમજવાનું પોતે અને ચિંતન કરવાનું, મનન કરવાનું કે આ મનુસ્મૃતિમાં આપણું કેટલું બધું સન્માન કરેલું છે. નેક્સ્ટ.